નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 29 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન થશે. તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદીની નોંધણી. રાત્રિનું તાપમાન 14 દિવસનું 29 ડિગ્રીથી બેવડી ઋતુનો અનુભવ. મહેસાણામાં ઠંડીનો પારો આંશિક ઘટી 16.5 ડિગ્રી. ઠંડીમાં વધારો, એક જ દિવસમાં ઠંડીનો પારો 3.8 ડિગ્રી ગગડ્યો. મહત્તમ તાપમાન પણ 1.2 ડિગ્રી ઊંચકાયું. ઠંડી ઘટી, 3 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 4.9 ડિગ્રીનો વધારો. ઉનાળાની શરૂઆત. ગત વર્ષની સરખામણીએ ભાવમાં પણ વધારો. કુંડલા યાર્ડમાં રોજ 10,000 મણ ચણાની આવક. સમાચારોમાં વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરાયું છે, જેથી જે લાભાર્થીઓને 15મો હપ્તો મળેલ ન હોય તો 105મો હપ્તો અને આગામી 16મા હપ્તા માટે ઈ કેવાયસી બાકી હોય તેવા તમામ લાભાર્થીઓને ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવાનું રહેશે. તારીખ 12થી 21 ફેબ્રુઆરી 2024 દરમિયાન કોમન સર્વિસ સેન્ટર મારફતે 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ હાથ ધરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો અમરેલી જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, ત્યારે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જિલ્લાની બીજા નંબરની માર્કેટિંગ યાર્ડ છે. અહીં છેલ્લા એક અઠવાડિયાથી ચણાની બમ્પર આવક જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. જો કે આ વર્ષે ચણાના વાવેતરમાં સુકારો આવ્યો હોવાથી ચણાના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. ગત વર્ષે એક વીઘામાં 30થી 35 મણનો ઉતારો આવ્યો હતો, તેની સામે આ વર્ષે 15થી 20 મણનો ઉતારો આવ્યો છે. છેલ્લા 3 દિવસમાં જૂનાગઢ સહિત સુરતના લઘુત્તમ તાપમાનમાં 4.9 ડિગ્રીનો વધારો થતાં શિયાળાએ વિદાય લીધી હોય અને ઉનાળાની શરૂઆત થઈ હોય એવું જણાયું છે. સોમવારથી તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થઈ રહ્યો છે. મંગળવારે તાપમાનનો પારો ઉપર ચડી 15 ડિગ્રીએ સ્થિર રહ્યો હતો અને બુધવારે વધુ 2.4 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ઉપર ચડીને 17.4 ડિગ્રીએ પહોંચી જતા 3 દિવસમાં સવારનું તાપમાન 4.9 ડિગ્રી વધવાની સાથે ગુલાબી ઠંડીમાં ધરખમ ઘટાડો નોંધાયો હતો.
બીજી તરફ વાત કરીએ તો ચરોતરમાં ઈશાની ઠંડા પવનોનું જોર વધતા 24 કલાકમાં લઘુત્તમ તાપમાનનો પારો 3.8 ડિગ્રી નીચે ઉતરીને 13.7 પહોંચ્યો હતો, જેના કારણે વહેલી સવારે કડકડતી ઠંડીનો અનુભવ વર્તાયો હતો. આગામી 2 દિવસ સુધી 15 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે, જ્યારે બપોરે ગરમીનું જોર યથાવત રહેશે. આમ હજુ 4 દિવસ સુધી બેવડી ઋતુઓનો અનુભવ વર્તાશે. વાદળો હટી જતા ઠંડા પવનોનું જોર વધ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતમાં 15એક દિવસ બાદ બુધવારે વાતાવરણમાં મોટાભાગે સામાન્ય રહ્યું હતું. વાદળછાયા વાતાવરણથી છુટકારો મળતા ઠંડી અડધો ડિગ્રી સુધી, જ્યારે ગરમી પોણો ડિગ્રી સુધી ઘટી હતી. જોકે રાત્રિનું તાપમાન 14 ડિગ્રી અને દિવસનું તાપમાન 29 ડિગ્રી પાર રહેતા બેવડી ઋતુ જેવો અનુભવ થયો હતો. મહેસાણામાં ઠંડી આંશિક ઘટી 16.5 ડિગ્રી નોંધાઈ હતી. ભારત સરકાર દ્વારા રવિ 2023-24 તુવેર, ચણા અને રાયડા માટે અનુક્રમે તુવેર માટે રૂપિયા 7,000, ચણા માટે રૂપિયા 5,440 અને રાયડા માટે 5,650 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. રવિ 2023-24માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ચણા ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા માટે તારીખ 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે. સમાચારોમાં વાત કરીએ તો સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકના લોકો માટે રોજગારીના મુખ્ય બે જ આધાર છે, એક હીરા ઉદ્યોગ અને બીજું ખેતી. હીરામાં લાંબા સમયથી મંદીનો માહોલ છે. દિવાળી ઉપર તેજી આવશે એવી લોકોની આશા હતી, પરંતુ એ આશા ફક્ત આશા જ રહી. દિવાળી ગઈ અને 3 માસ વીતી ગયા, પરંતુ હીરામાં જોઈએ એવો પ્રકાશ આવતો નથી. કપાસ કેટલાય સમય પહેલા ઉકલી ગયો હતો અને હવે ડુંગળી પણ મોટી આશા હતી, યાર્ડમાં મોટો ભરાવો થઈ ગયો. પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવેલ છે. આથી જે લાભાર્થીઓને 15મો હપ્તો મળેલ ન હોય તો 15મો હપ્તો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી બાકી હોય તેવા તમામ લાભાર્થીઓએ ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવાનું રહેશે. સરકાર દ્વારા તારીખ 12થી 21 ફેબ્રુઆરી 2024 દરમિયાન કોમન સર્વિસ સેન્ટર મારફતે 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે. બીજી તરફ વાત કરીએ તો ગુરુવારથી સીબીએસઈની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થશે, જેમાં કુલ 13,500 વિદ્યાર્થી છે. આ જ પરીક્ષા મામલે બોર્ડના સિટી કોઓર્ડિનેટર પ્રિન્સિપાલ રાજીવ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે ધોરણ 10 અને 12ની મુખ્ય જાહેર પરીક્ષા 19 સેન્ટર પર યોજાનારી છે. એમાં ધોરણ 10ના 6,500 અને ધોરણ 12ના 7,000 વિદ્યાર્થીઓ હાજર રહેવાના છે. આ વખતે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનની 76માંથી 56 સ્કૂલના વિદ્યાર્થી ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ભાગ લઈ રહ્યા છે.
રાજુલા માર્કેટિંગ યાર્ડમાં અગાઉ ડુંગળી ખરીદી માટે કોઈ સુવિધા ન હોય ખેડૂતોને મહુવા યાર્ડમાં ડુંગળીનું વેચાણ કરવા માટે જવું પડી રહ્યું હતું. જોકે હાલ અહીંના યાર્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે ડુંગળી ખરીદીની શરૂઆત કરવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સરકાર દ્વારા વિવિધ ખેત પેદાશોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જેનાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે છે. અમદાવાદના નરોડા વિસ્તારની મહર્ષિ સાંદીપની સ્કૂલમાં વેલેન્ટાઇન ડે નિમિત્તે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના નાના બાળકોના દાદા દાદી, નાના નાનીએ આમંત્રણ આપવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓ દ્વારા દાદા દાદી અને નાના નાનીનું ફૂલ ચોખાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં નાના બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના ડાન્સ કરી દાદા દાદી શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ દાદા દાદી અને નાના નાનીને ગેમ રમાડવામાં આવી હતી. સ્કૂલમાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી થતાં વાલીઓએ શાળાના ટ્રસ્ટીઓ તેમજ તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વર્ષે બોર્ડની પરીક્ષા આપનારા લાખો વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર કહી શકાય. આ વર્ષે ધોરણ 10 અને 12ની બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે.
ચાલુ વર્ષે પેપર મૂલ્યાંકનમાં અનેક ફેરફારના લીધે પરિણામ વહેલા આવશે. વહેલા પરિણામથી ઉચ્ચ અભ્યાસમાં એડમિશન પ્રક્રિયા ઝડપી થશે. માર્ચ 2024ની પરીક્ષાનું પરિણામ એપ્રિલના બીજા કે ત્રીજા સપ્તાહમાં આપવાની બોર્ડની તૈયારી છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન કામગીરીમાં મોટો ફેરફાર કરાયો છે. આ આયોજન મુજબ હવે ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ દર વર્ષની સરખામણીએ દોઢ મહિના વહેલું જાહેર થશે, એટલે કે તારીખ 15થી 20 એપ્રિલની વચ્ચે પરિણામ આપી દેવામાં આવશે. પરિણામ વહેલા આપવાથી ઉચ્ચ અભ્યાસમાં થતા પ્રવેશથી પ્રક્રિયામાં પણ ઝડપ આવશે. તો ધોરણ 10 અને 12ની પરીક્ષા બહુ જ મહત્વની ગણવામાં આવે છે, ત્યારે આ પરીક્ષાની પ્રોસેસ બહુ જ લાંબી હોય છે. પરીક્ષાના પરિણામની પણ લાંબી રાહ જોવી પડે છે, જેથી તેની અસર તેના બાદના એડમિશન પ્રોસેસ પર થાય છે. તેથી આ પ્રોસેસ ઝડપી બનાવવા માટે બોર્ડનું પરિણામ વહેલું આપવામાં આવશે. આ વર્ષે બોર્ડનું પરિણામ સવાથી દોઢ મહિનો વહેલું, એટલે કે 20 એપ્રિલ પહેલા જાહેર થઈ જાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે લગભગ 2 મહિના જેટલા લાંબા ગાળા બાદ પરિણામ આપવામાં આવ્યું હતું, ત્યારે હવે નવા આયોજન મુજબ પરીક્ષા પૂર્ણ થતાના માત્ર 20 દિવસમાં પરિણામ જાહેર થઈ જશે. આ વખતે ધોરણ 10 અને 12ની પરીક્ષા 11 માર્ચ 2024થી શરૂ થશે, જેમાં ધોરણ 10 અને 12 સાયન્સની પરીક્ષા તારીખ 22 માર્ચના રોજ અને ધોરણ 12 સાયન્સની પરીક્ષા 26 માર્ચના રોજ પૂર્ણ થશે. એ બાદ 15થી 20 એપ્રિલ દરમિયાન પરિણામ જાહેર કરવામાં આવશે. Bureau report, Aravalli Samachar, Modasa.
તો EVENING BULLETINમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.